નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા, ફુલસર, ભાવનગરમાંથી હું Bhagirathsinh Chauhan આપ સૌનું ફરીથી આજના વર્ગમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 7માં એકમ 12 આપત્તિ અને વ્યવસ્થાપન આ એકમનો અભ્યાસ પૂરો કર્યો છે. આ એકમમાં આવતી જે આપત્તિઓ છે એમાં આપણે કુદરતી આપત્તિઓ અને માનવ સર્જિત આપત્તિઓ આ વિષયની ચર્ચા કરી. ઉપરાંત આગાહી કરી શકાય તેવી આપત્તિઓ અને આગાહી ન કરી શકાય તેવી આપત્તિઓનો પણ અભ્યાસ કર્યો. ઉપરાંત આપત્તિ સમય પહેલાં કઈ સાવચેતી રાખવી, આપત્તિ દરમિયાન કઈ કઈ કાળજીઓ રાખવી અને આપત્તિ બાદ કઈ કઈ કાળજીઓ રાખવી એનો પણ આપણે વિગતવાર અભ્યાસ કર્યો, એની ચર્ચા કરી. હવે આ એકમ પૂર્ણ થયા બાદ એના સ્વાધ્યાય કાર્ય પણ આપણે જોવાનું છે. દરેક વિદ્યાર્થી મિત્રો આનો સ્વાધ્યાય કાર્ય પાકી બુક બનાવી પ્રથમ સત્રની જેમ આપણે જે કરતા આવ્યા છે એ રીતે પાકો ચોપડા બનાવી અને પાકામાં સ્વાધ્યાય કાર્ય કરવાનું છે. તો એનો સ્વાધ્યાય આપણે જોઈએ. આપત્તિને સામાન્ય વ્યવહાર, પહેલો પ્રશ્ન છે, ખાલી જગ્યા છે કે આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યાના નામે ઓળખે છે. તો આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આપત્તિને આપણે પહેલાં જ જોયું હતું કે આપદા, હોનારત અથવા તો પ્રકોપના નામે ઓળખવામાં આવે છે. એટલે પહેલી ખાલી જગ્યામાં આવશે પ્રકોપ. ખાલી જગ્યા નંબર 2, પ્રચંડ વાતાવરણીય તોફાનને વાવાઝોડું કે ખાલી જગ્યાના નામે ઓળખવામાં આવે છે. તો વાવાઝોડાનું બીજું નામ છે ચક્રવાત. વાવાઝોડાનું બીજું નામ છે ચક્રવાત. તો બીજી ખાલી જગ્યામાં આપણે લખવાનું છે ચક્રવાત. ત્રીજી ખાલી જગ્યા છે સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા. દરિયા જે છે, મહાસાગરમાં જે તળિયું છે એને ભૂકંપના વિનાશકારી મોજા ઉદ્ભવે છે એને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. તો એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે સુનામીના નામે ઓળખવામાં આવે છે. તો ત્રીજી ખાલી જગ્યામાં આવશે સુનામી. એટલે પ્રશ્ન 1 ખાલી જગ્યા પૂરો, એ પ્રશ્ન પૂર્ણ. પ્રશ્ન 2 આવે છે હવે, યોગ્ય રીતે જોડકા જોડો. તો આ પ્રશ્નને આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ કે આપત્તિઓ છે એ બે પ્રકારની હોય છે, એક કુદરતી અને માનવ સર્જિત. એમાં પણ બે પ્રકારો છે કે આગાહી કરી શકાય તેવી આપત્તિ અને આગાહી ન કરી શકાય. અમુક આપત્તિઓની આગાહી શક્ય છે, અમુક આપત્તિઓની આગાહી શક્ય નથી. તો આપણે અ વિભાગ અને બ વિભાગમાં પહેલું આપ્યું છે ભૂકંપ. તો ભૂકંપની આગાહી કરી શકાય કે ન કરી શકાય? તો ભૂકંપ એવો છે એની આગાહી કરવી શક્ય નથી. તો બી આવશે, આગાહી કરવી શક્ય નથી. અને પૂર, તો એની આગાહી કરી શકાય છે. અહીંયા જોડકા જોડોમાં આપણે આ રીતે લીટી કરી છે, પણ તમને મેં વર્ગમાં પણ કહ્યું છે અને અત્યારે પણ કહું છું કે જોડકા જોડમાં અ વિભાગની સામે સીધો બ વિભાગનો જવાબ આપણે પ્રશ્નપત્રમાં, એકમ કસોટીમાં અથવા તો પરીક્ષામાં એ રીતે જ લખવાનું છે અને એ રીતે જ આપણે લખીએ છીએ. એટલે ફરી વખત કહી દઉં છું કે અ વિભાગની સામે દાખલા તરીકે ભૂકંપ, એનો જવાબ છે આગાહી કરવી શક્ય છે, તો સીધો એનો જવાબ કે આગાહી કરવી શક્ય છે. આ રીતે અ અને બ લખીને પછી જોડકા આ રીતે કર્યું છે એવું કરવાનું નથી. પછી પ્રશ્ન 3 છે, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપો. તો કુદરતી આપત્તિના કોઈ પણ 4 નામ આપો. આપણે આગળ ઘણી બધી કુદરતી આપત્તિ વિશે અભ્યાસ કર્યો, એમાં કોઈ પણ 4 નામ લખવાના છે. તેમાં ભૂકંપ, દુષ્કાળ, પૂર અને વાવાઝોડું, આ 4 કુદરતી આપત્તિઓ છે. એ આપણને કોઈ પણ 4 આપણે લખી શકીએ. અહીં આપણે ભૂકંપ, દુષ્કાળ, પૂર અને વાવાઝોડું લખી છે. હવે વાવાઝોડું એટલે શું? સામાન્ય અર્થમાં આપણે જોઈએ તો વાવાઝોડું એટલે ભયંકર પવન, જે તોફાની પવન આવે છે એને વાવાઝોડું કહીએ. પરંતુ વ્યાખ્યાયિત દ્રષ્ટિમાં જોઈએ તો વાતાવરણમાં હવામાં દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિમાં પ્રચંડ વાતાવરણની તોફાનો ઉદ્ભવે છે તે વાવાઝોડું કે ચક્રવાતના નામે ઓળખાય છે. તો આ એની વ્યાખ્યા છે. વાવાઝોડામાં આપણે એને અભ્યાસ કર્યો છે, તો એ આપણે લખવાનું છે. પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? વિદ્યાર્થી મિત્રો, આપણે આની ચર્ચા વર્ગમાં કરી હતી કે પૂરના અભ્યાસ દરમિયાન. તો પૂર આવવા માટે પહેલું તો ખૂબ જ વરસાદ કે અતિવૃષ્ટિ થાય એના કારણે પૂર આવે છે, પરંતુ ફક્ત એક કારણ જવાબદાર નથી. બીજું કે પૂર માટે કુદરતી ઢોળાવો જે અથવા એનું પાણીનું વહેણ હોય એમાં રોકીને કરાયેલું બાંધકામ પણ એટલું જ જવાબદાર છે. આ ઉપરાંત કુદરતી માર્ગો જે પાણીનો નિકાલ થતો હોય છે ત્યાં માર્ગોને અવરોધવામાં આવે છે, એ પણ પૂરના આવવા માટે જવાબદાર માનવસર્જિત કારણો જવાબદાર છે. તો આ બે માનવસર્જિત અને વરસાદ જે અતિવૃષ્ટિ એ પણ પૂર આવવા માટેના કારણો છે. બીજું છે, ત્રીજો પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. ચોથો પ્રશ્ન છે, માંગ્યા મુજબ ઉત્તર આપો. ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તો એનો આપણે અભ્યાસ કર્યો છે. તો ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, એમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એનો આપણે અભ્યાસ કર્યો છે. તો ભૂકંપ સમયે શું કરવું જોઈએ? તો વર્ગખંડમાં જો આપણે હોઈએ તો પાટલી નીચે બેસી જવું જોઈએ, વીજળીના થાંભલા અને તારથી આપણે દૂર રહેવું જોઈએ, સાચા સમાચારો રેડિયો અને ટીવીના માધ્યમથી સાંભળવા જોઈએ, બરાબર છે. અને બીજી સાવચેતી શું ન કરવું જોઈએ? તો કે રઘવાયા થઈને બૂમાબૂમ ન કરવી જોઈએ. ભૂકંપ આવે ત્યારે ગભરાયા વગર બૂમાબૂમો કે ખોટા એવું ન કરવું જોઈએ. ઊંચા મકાનોથી ઉતરવા માટે આપણે લિફ્ટનો ઉપયોગ કરવો જોઈએ નહીં અને ખાતરી કર્યા વગર ઘરમાં ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો આપણે શરૂ કરવા જોઈએ નહીં. આ જે છે એ ભૂકંપના સમયે રાખવાની સાવચેતી છે. અને છેલ્લો પ્રશ્ન છે બીજો કે આપત્તિની અસરો. તો હમણાં છેલ્લા વર્ગમાં આપણે જોયું હતું કે આપત્તિની અસરો આ તમને ટૂંકનોંધ સ્વરૂપે પણ પૂછાઈ શકે, મોટા પ્રશ્નમાં પણ પૂછાઈ શકે. તો આપણે જે જોયું છે એ પ્રમાણે આપત્તિની અસરો પાઠ પૂર્ણ થાય ત્યારે છે, તો એ રીતે આપણે એનો જવાબ આપણે લખવાનો છે. પછી આપણે અહીંયા પ્રવૃત્તિ આપી છે, તમે જુઓ વિદ્યાર્થી મિત્રો. તો સુનામીના મોજા આકૃતિ પાઠ્યપુસ્તકમાં જોઈ તમારી નોટબુકમાં દોરો. તો અહીંયા સુનામી જે દરિયો હોય છે, મહાસાગર કે સાગર, તો સમુદ્રનો કિનારો અહીંથી કઈ રીતે સમુદ્રના મોજા જે છે એ સપાટી આવતા કઈ રીતે ઊંચા થઈ જાય છે અને કઈ રીતે નુકસાન પહોંચાડે છે, તો આપણે આપણા બુકમાં પાકા ચોપડો જે બનાવીએ છીએ એમાં લખવાનું છે. અને છેલ્લે આ જે આપત્તિઓ વિશે વધારે માહિતી મેળવવા માટે આપણે www.gsdma.org નામની સાઇટ છે એની મુલાકાત લેવાની છે. એટલે તમે ઘરે તમારા પપ્પાને કહેવાનું અથવા તમે એનો મોબાઈલ લઈ અને આનો શૈક્ષણિક ઉપયોગ માટે આપણે સાઇટની મુલાકાત લઈશું, એટલે એની અંદર આ આપત્તિઓ વિશેની વધારે માહિતી હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ આપણે પૂર્ણ થયો છે, એનો સ્વાધ્યાય કાર્ય પણ પૂર્ણ થયું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ સ્વાધ્યાય કાર્ય પાકા ચોપડામાં પણ લખી નાખે અને એની સમજ કેળવે, અને આમાંથી ગોખણપટ્ટીથી નહીં પણ આપણે જે રીતે સમજાવ્યું છે એ રીતે બીજા સવાલો પૂછાય તો પણ આપણે એની યાદ રાખી અને એ રીતે જવાબો લખવાના છે. તો આ વર્ગ, આજનો વર્ગ પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.